નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ક્યારેક કેટલા લોકો સાથે એવી ઘટના બની જતી હોય છે કે એવું લાગે કે કુદરતનો કહેર જાણે આપણા પર જ વરસી રહ્યો છે. ત્યારે એવું થાય છે કે આવું અમારી સાથે કેમ થયું? જૂનાગઢના ચોકસી પરિવાર સાથે જે થયું તેવું ભગવાન કોઈની સાથે ના કરે. જ્યાં દીકરાના લગ્નના ઢોલ વાગવાના હતા તેના બદલે તેના જ મોતના મરસિયા ગાવા પડ્યા. જૂનાગઢના જૈન સભાનો યુવક હર્ષિત ચોકસીના લગ્ન અમદાવાદની કન્યા સાથે ગોઠવાયા હતા. આખો પરિવાર લગ્નના માહોલમાં વ્યસ્ત હતો. લગ્નની મહેંદી અને દાંડિયા રાસના પ્રસંગો ખુશખુશાલ રીતે ઉજવાયા હતા. જેના બાદ વરરાજા વહેલી સવારે 5 વાગ્યાના રોજ ઉઠીને લગ્ન માટે તૈયાર થઈ રહ્યો હતો. તે અચાનક હર્ષિતને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી હર્ષિત ત્યાં જ ઢળી પડ્યો હતો. હર્ષિતને હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તબીબીઓએ તેને મૃત જાહેર કર્યો હતો. આમ પરિવારની લગ્નની ખુશીઓ એક પળમાં છીનવાઈ ગઈ હતી. તો આ ખબર મળતા જ આખા પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.